Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ સાત વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર આઠ, જેનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક આજે આપણે ગણીશું. જેની અંદર પહેલો જ પ્રશ્ન કયો છે? નિમ્નલિખિત સંમેય સંખ્યાઓની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યાઓ લખો. આપણને અહીંયા નીચે સંમેય સંખ્યા આપેલી છે, જેની વચ્ચે આવતી બીજી પાંચ સંમેય સંખ્યાઓ લખવાની છે. તો પહેલા નંબરનો પ્રશ્ન કયો છે? તો કે માઇનસ એક અને શૂન્ય વચ્ચે આપણે પાંચ સંમેય સંખ્યાઓ લખીશું. તો આપણને ખબર છે કે સંમેય સંખ્યાઓ આપણે કયા સ્વરૂપે લખી શકાય? તો કે પી બાય ક્યુ સ્વરૂપે લખાય. આપણને અહીંયા કેટલા આપેલા છે? તો કે માઇનસ એક અને શૂન્ય. તો સૌપ્રથમ આપણે શું કરીશું કે આને સંમેય સ્વરૂપે લખીશું. સંમેય સ્વરૂપે લખતો કેવી રીતે લખીશું? તો કે આના ભાગાકારમાં શું કરીશું? એક. ધારો કે માઇનસ એક છે તો એના ભાગાકારમાં એક લખીશું, એટલે એક ભાગ્યા એક કરીશું એટલે જવાબમાં પણ આપણને એક મળશે. એટલે કે આનું અને આનું મૂલ્ય કેવું છે? સરખું છે. ઓકે, ત્યારબાદ બીજા નંબરે કેટલા છે? તો કે શૂન્ય. શૂન્યને પણ આપણે એક વડે ભાગીશું એટલે આ હવે સંમેય સ્વરૂપ બન્યું. ઓકે, હવે આની વચ્ચે આપણે શું કરવાનું છે? તો કે આ અને આ બંનેની વચ્ચે આપણે બીજી પાંચ સંમેય સંખ્યાઓ લખવાની છે. પણ અહીંયા આપણે કેટલા છે? માઇનસ એક અને શૂન્ય. હજુ આપણને બીજી પાંચ સંમેય સંખ્યાઓ મળશે નહીં, એટલા માટે આપણે શું કરીશું? આને કોઈ સંખ્યા મોટી બનાવીએ. કેવી રીતે? ધારો કે માઇનસ એક છે, એને આપણે શું કરીશું? છ વડે ગુણીશું અને છ વડે ભાગીશું. બીજા છ વડે ગુણીશું અને છ વડે ભાગીશું. તમને એમ થશે કે છ વડે જ કેમ ગુણ્યા અને ભાગ્યા? તો આપણે કોઈ પણ સંખ્યા વડે ગુણી શકીએ અને ભાગી શકીએ. જેટલા વડે ગુણો એટલા જ વડે અને ભાગીશું, એટલે જે આપણને સંખ્યા મળશે એ પણ સંમેય સંખ્યા બનશે. ઓકે, તેવી જ રીતે શૂન્યને પણ આપણે છ વડે ગુણીશું અને છ વડે ભાગીશું. ઓકે, એટલે આપણને નવી સંખ્યા કઈ મળશે? માઇનસ એક ગુણ્યા છ કેટલા થશે? તો કે માઇનસ છ ભાગ્યા છ થશે. ત્યારબાદ અહીંયા કેટલા થશે? શૂન્ય ગુણ્યા છ કેટલા થશે? શૂન્ય. અને ભાગાકારમાં કેટલા થશે? છ. હવે આપણને નવી સંખ્યા કઈ મળી અહીંયા? તો માઇનસ છ માઇનસ છ ભાગ્યા છ અને બીજી કઈ? શૂન્ય ભાગ્યા છ. તો હવે આપણને મળશે ને બીજી સંખ્યાઓ માઇનસ છ અને શૂન્ય વચ્ચે બીજી પાંચ સંમેય સંખ્યાઓ મળી રહેશે. તો હવે એ આપણે કઈ રીતે લખીશું? તો કે જુઓ, માઇનસ છ ભાગ્યા છ એક પહેલી સંખ્યા થઈ. બીજા નંબર કેટલા? ઉતરતા ક્રમમાં આપણે ચાલીશું. માઇનસ છ ત્યારબાદ કઈ કયા આવશે? તો કે માઇનસ પાંચ આવશે અને ભાગાકારમાં છ. ત્યારબાદ માઇનસ ચાર ભાગ્યા છ, ત્યારબાદ માઇનસ ત્રણ ભાગ્યા છ, ત્યારબાદ માઇનસ બે ભાગ્યા છ, એના પછી માઇનસ એક ભાગ્યા છ, એના પછી શૂન્ય ભાગ્યા છ.
અહીંયા તમે જોયું કે જો એક અને માઇનસ એક ભાગ્યા એક આનું મૂલ્ય સરખું, ત્યારબાદ આપણે એને મોટી સંખ્યામાં ફેરવી કઈ માઇનસ છ ભાગ્યા છ, તો આને પણ સંમેય સંખ્યા કહેવાય. તો હવે જો આને આપણે અતિ સંક્ષિપ્ત રૂપમાં લખીશું આને અને આને, તો આપણને સંખ્યા કઈ મળશે? ધારો કે અહીંયા માઇનસ છ ભાગ્યા છ કરીશું એટલે છ ભાગ્યા છ કરીશું એટલે શું થશે? છ છ ઉડી જશે, એટલે આપણને જવાબમાં શું મળે? માઇનસ એક. અને અહીંયા શૂન્ય ભાગ્યા છ કરીશું એટલે પણ જવાબમાં કેટલા મળશે? શૂન્ય મળશે. તો હવે આપણે આવી રીતે કહી શકીએ ને, માઇનસ એક અને શૂન્ય આની વચ્ચે આપણને કેટલી સમય સંખ્યાઓ મળી? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ઓકે, આ આપણને સમય સંખ્યાઓ મળી ગઈ પાંચ. હવે આપણને આ મળેલી સમય સંખ્યાઓને આપણે શું કરીશું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપે લખીશું. કેવી રીતે? તો આપણે જુઓ, સૌપ્રથમ તો આપણે માઇનસ એક અને શૂન્ય વચ્ચે શોધવાની હતી એટલા માટે માઇનસ એક લખ્યા. ત્યારબાદ બીજા નંબરે માઇનસ પાંચ ભાગ્યા છ, માઇનસ પાંચ ભાગ્યા છ. ત્યારબાદ માઇનસ ચાર ભાગ્યા છ છે, એમાંથી આપણે શું કરીશું? એને ભાગી દઈએ. કેટલા વડે? બે ગુણ્યા બે કેટલા થશે? ચાર થશે. અને અહીંયા કેટલા થશે? ત્રણ ગુણ્યા બે કેટલા થશે? છ થશે. તો આ બે ઉડી જશે અને આ બે ઉડી જશે, એટલે શું વધે ઉપર? તો માઇનસ બે ભાગ્યા નીચે કેટલા વધે? ત્રણ. ઓકે, ત્યારબાદ અહીંયા અહીંયા ત્રણ છે, અહીંયા છને પણ આપણે ત્રણ ગુણ્યા બે વડે લખી શકીએ, એટલે ત્રણ ઉડાડી દઈએ અને આ ત્રણ, એટલે ઉપર શું વધે? માઇનસ એક. કશું ન હોય તો એક હોય, અને અહીંયા માઇનસની નિશાની છે એટલા માટે આપણે માઇનસ લખીશું. ભાગાકારમાં કેટલા છે? તો કે બે. ઓકે, ત્યારબાદ અહીંયા માઇનસ બે ભાગ્યા છ છે, તો આપણે શું કરીશું? ત્રણ ગુણ્યા બે વડે કરીશું, ત્યારે અહીંયા શું થશે? બે ઉડી જશે અને આ પણ બે ઉડી જશે. ઉપર શું વધે? કશું ન હોય તો એક, નિશાની માઇનસની. ત્યારબાદ ભાગાકારમાં એટલે કે અહીંયા કેટલા વધ્યા? તો કે ત્રણ. ઓકે, ત્યારબાદ માઇનસ એક ભાગ્યા છ, એના પછી તો કે શૂન્ય. તો મળી ગયા આપણને પાંચ સમય સંખ્યા. ઓકે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ઓકે, ત્યારબાદ હવે આપણે બીજા નંબરનો પ્રશ્ન, માઇનસ બે અને માઇનસ એક. તો આપણે શું કરી શું કરીશું સૌપ્રથમ? તો કે સમય સ્વરૂપે લખીશું. સમય સ્વરૂપે લખતા કેવી રીતે લખીશું? તો કે માઇનસ બે, તો એને શું કરીશું? માઇનસ બેને આપણે શું કરીશું? એક વડે ભાગીશું, એટલે એ સમય સ્વરૂપે લખાઈ ગયું. ત્યારબાદ બીજા નંબરે માઇનસ એક, એને પણ આપણે એક વડે ભાગીશું. ઓકે, તો આ સમય સ્વરૂપે ફેરવાઈ ગયું. હવે આપણે શું કરીશું? આની વચ્ચે પાંચ સમય સંખ્યાઓ મેળવવાની છે. અહીંયા બે અને એક છે, તો એની વચ્ચે આપણને કોઈ સમય સંખ્યા મળશે નહીં, એટલા માટે આપણે શું કરીશું? આને કોઈ સંખ્યા વડે ભાગીશું અને કોઈ સંખ્યા વડે ગુણીશું. ઓકે, તો આપણે કઈ સંખ્યા વડે ભાગીએ ભાગીએ અને ગુણીએ? તો કે છ વડે.
છ વડે ગુણ્યા અને છ વડે ભાગ્યા, એટલે આપણને જવાબમાં કેટલા મળશે? છ ગુણ્યા બે કેટલા થશે? બાર, પરંતુ કેવા? માઇનસ, ભાગાકારમાં છ એકા છ. ત્યારબાદ અહીંયા અહીંયા પણ આપણે છ વડે ગુણીશું અને છ વડે ભાગીશું, એટલે આપણને કેટલા મળશે? માઇનસ છ ભાગ્યા છ. ઓકે, તો હવે આપણને નવી સંખ્યા કઈ મળી? માઇનસ બાર ભાગ્યા છ અને માઇનસ છ ભાગ્યા છ. ઓકે, તો આના વચ્ચે આપણને પાંચ સમય સંખ્યાઓ બીજી મળી જશે. તો આપણે ગણીએ દાખલો. શરૂઆત કરીએ અહીંયા માઇનસ બાર ભાગ્યા છ. તો આપણે શું કરીશું? ઉતરતા ક્રમમાં ચાલે જઈશું. માઇનસ બાર પછી કેટલા આવશે? ઉતરતા ક્રમમાં માઇનસ અગિયાર ભાગ્યા છ, ત્યારબાદ માઇનસ દસ ભાગ્યા છ, ત્યારબાદ માઇનસ નવ ભાગ્યા છ, માઇનસ આઠ ભાગ્યા છ, એના પછી માઇનસ સાત ભાગ્યા છ, એના પછી માઇનસ છ ભાગ્યા છ. એટલે આપણને બીજી સંખ્યા મળી ગઈ. તો આપણને શરૂઆતની પહેલી સંખ્યા આ અને અહીં માઇનસ છ ભાગ્યા છ બીજી સંખ્યા, આની વચ્ચે આપણને કેટલી? એક, બે, ત્રણ, ચાર અને પાંચ સમય સંખ્યાઓ મળી ગઈ. અહીંયા જોવાનું કે અહીંયા જુઓ માઇનસ બે, અહીંયા માઇનસ બે ભાગ્યા એક, માઇનસ બાર ભાગ્યા છ, આ ત્રણેયનું મૂલ્ય કેવું છે? સરખું. જુઓ અહીંયા માઇનસ બાર ભાગ્યા આપણે છ કરીશું તો અહીંયા છ અહીંયા ઉડશે અને છ અહીંયા, એટલે આપણને કેટલા મળશે? બે જવાબમાં મળશે. જ્યારે અહીંયા પણ બે છે અને આને પણ માઇનસ બે ભાગ્યા એક એટલે જવાબમાં બે જ રહે. એટલે દરેકનું મૂલ્ય કેવું છે? સરખું. પરંતુ આપણે સમય સંખ્યાઓ મેળવવા માટે આપણે શું કરીએ? કોઈ સંખ્યા વડે ગુણીશું, જેનાથી સંખ્યા મોટી થશે અને આપણને સમય સંખ્યાઓ મળી રહેશે. ઓકે, હવે આપણે આગળ જોઈએ કે આપણને પાંચ સમય સંખ્યાઓ તો મળી ગઈ, પરંતુ હવે આને આપણે અતિ સંક્ષિપ્ત રૂપમાં ફેરવીએ એટલે કે સંખ્યાઓને નાની કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ કે પહેલા નંબરનું કયું છે? માઇનસ બાર ભાગ્યા છ, એને આપણે એમને એમ લખી દઈએ. માઇનસ બાર ભાગ્યા છને આપણે કેટલા થશે? તો કે એ માઇનસ બે થશે. કેવી રીતે? તો જુઓ અહીંથી છ ગુણ્યા બે અને અહીંયા છ, આ છ ઉડી જશે એટલે આપણને જવાબમાં કેટલા મળશે? બે, પરંતુ કેવા? માઇનસ. આ એક સંખ્યા તો મળી ગઈ આપણને માઇનસ બાર, એ તો છે જ રકમની અંદર. બીજા નંબરે માઇનસ અગિયાર ભાગ્યા છ, એના પછી માઇનસ દસ ભાગ્યા છ. તો હવે આને આપણે કેવી રીતે લખીએ કે જો પાંચ ગુણ્યા બે કેટલા થશે? દસ, અને અહીંયા ત્રણ ગુણ્યા બે કેટલા થશે? છ થશે. આ બે ઉડી જશે, આ બે ઉડી જાય, એટલે ઉપર કેટલા વધે? માઇનસ પાંચ.
અને ભાગાકારમાં ત્રણ. ઓકે, એના પછી નવ, તો આપણે નવને કેવી રીતે લખી શકીએ? તો કે ત્રણ ગુણ્યા ત્રણ નવ થશે અને અહીંયા ત્રણ ગુણ્યા બે છ થશે, એટલે આ ત્રણ ઉડી જશે અને આ ત્રણ, એટલે ઉપર કેટલા વધે? માઇનસ ત્રણ ભાગ્યા નીચે બે વધ્યા. આવી રીતે લખી શકીએ. એના પછી માઇનસ આઠ ભાગ્યા છ, આઠને આપણે કેવી રીતે લખીશું? ચાર ગુણ્યા બે કેટલા થશે? આઠ, અને અહીંયા ત્રણ ગુણ્યા બે કેટલા થશે? છ. એટલે આ બે અને આ બે ઉડી જશે, એટલે ઉપર શું વધે? ચાર, પરંતુ કેવા? માઇનસ ભાગ્યા કેટલા? ત્રણ. એના પછી માઇનસ સાત તો અવિભાજ્ય સંખ્યા છે એટલે એને આપણે ભાગી શકીશું નહીં, અને અહીંયા માઇનસ છ ભાગ્યા છ. ઓકે, તો આપણને અહીંયા સંખ્યા મળી ગઈ કેટલી? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ સમય સંખ્યાઓ મળી ગઈ. જુઓ, આનું મૂલ્ય કેટલું થશે? તો કે માઇનસ બે, અને અહીંયા આનું મૂલ્ય કેટલું થશે? તો કે માઇનસ એક. જુઓ, છ છ ઉડી જાય, કેટલા વધે? માઇનસ એક. તો આપણે કહી શકીએ કે માઇનસ બે અને માઇનસ એક વચ્ચે આપણને આ પાંચ સંખ્યાઓ મળી કહેવાય. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ ગણીએ. અહીંયા કેટલા છે? માઇનસ ચાર ભાગ્યા પાંચ અને માઇનસ બે ભાગ્યા ત્રણ. અહીંયા આપણે છેદ સરખા નથી, એક જગ્યા પાંચ છે અને બીજી જગ્યાએ ત્રણ છે, અને એટલા માટે આપણે શું કરીશું? સૌપ્રથમ છેદ સરખા કરીશું. છેદ સરખા કરવા માટે શું કરીએ? તો કે પાંચ અને ત્રણનો લસા લઈએ. અહીંયા પંદર લસા થાય છે. જો ના આવડે તો શું કરવાનું? આ ત્રણને અહીંયા ગુણી દેવાના, ઉપર અને નીચે ગુણાકારમાં અને ભાગાકારમાં, અને આ પાંચને ઉપર અને નીચે ગુણવાના અને ભાગવાના. ઓકે, જેનાથી આપણને છેદ સરખા થઈ જશે. સૌપ્રથમ આપણે એ કરીએ, માઇનસ ચાર ભાગ્યા કેટલા છે? પાંચ. તો સામે કેટલા છે? ત્રણ વડે ગુણીશું અને ત્રણ વડે ભાગીશું, એટલે કેટલા મળશે? ચાર ગુણ્યા ત્રણ કેટલા મળે? બાર, અને પાંચ તરી પંદર. એવી જ રીતે સામે કેટલા છે? માઇનસ બે ભાગ્યા ત્રણ. એને પણ આપણે શું કરીશું? તો કે આ પાંચ વડે ગુણીશું અને પાંચ વડે ભાગીશું. ઓકે, એટલે પાંચ દુ કેટલા થશે? દસ. કેવા? માઇનસ દસ, અને પાંચ તરી પંદર. આ આપણને સંખ્યા મળી ગઈ. તો જુઓ, એટલે જેના એના છેદ સરખા થઈ ગયા, અહીંયા પંદર અને અહીંયા પણ પંદર. પરંતુ અહીંયા શું પ્રોબ્લેમ થશે? તો કે અહીંયા બાર છે અને અહીંયા દસ છે, એની વચ્ચે આપણને સમય સંખ્યા કેટલી મળશે? તો કે માત્ર એક. જુઓ, બાર બાર પછી શું આવશે? તો કે માઇનસ અગિયાર, ઉતરતા ક્રમમાં માઇનસ અગિયાર, ત્યારબાદ માઇનસ દસ, એટલે માત્ર એક જ સમય સંખ્યા મળે. એટલા માટે આપણે શું કરીશું? આ સંખ્યાને થોડી મોટી બનાવી દઈએ, જેના કારણે આપણને વચ્ચે સમય સંખ્યાઓ વધારે મળી રહી. તો આના માટે આપણે શું કરીશું? તો આપણે આ બારને માઇનસ બાર છે એને ત્રણ વડે ગુણીએ અને ત્રણ વડે ભાગીએ, જેનાથી સંખ્યા મોટી બને. બાર તરી કેટલા થશે? તો છત્રીસ ભાગ્યા પંદર તરી પિસ્તાલીસ થશે. ઓકે, એવી જ રીતે અહીંયા ત્રણ વડે ગુણીએ અને ત્રણ વડે ભાગીશું, તો કેટલા થશે? દસ ગુણ્યા ત્રણ ત્રીસ, માઇનસ ત્રીસ થશે અને અહીંયા પણ કેટલા થશે? ત્રીસ થશે. ઓકે, સોરી પિસ્તાલીસ, પંદર તરી કેટલા થશે? પિસ્તાલીસ. તો હવે આપણને આ સંખ્યા મળી ગઈ કઈ? છત્રીસ અહીંયા અને અહીંયા ત્રીસ. તો એની વચ્ચે આપણને પાંચથી પણ વધારે સમય સંખ્યાઓ મળી રહેશે. તો આપણે શરૂઆત કરીએ સૌપ્રથમ કે માઇનસ છત્રીસ માઇનસ છત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, અહીંથી શરૂ કરી અને આપણે ઉતરતા ક્રમમાં જઈશું, એનાથી આપણને સમય સંખ્યાઓ મળી રહેશે. તો આપણે અહીંયા લખીએ કે માઇનસ છ માઇનસ છત્રીસથી ઉતરતા ક્રમમાં કઈ મળશે? તો માઇનસ પાંત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, એના પછી માઇનસ ચોત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, એના પછી માઇનસ તેત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, એના પછી માઇનસ બત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, એના પછી માઇનસ એકત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, એના પછી માઇનસ ત્રીસ ભાગ્યા પિસ્તાલીસ. ઓકે, તો અહીંયા હવે તમને ખબર પડી કે અહીંયા આપણને માઇનસ છત્રીસ ભાગ્યા પિસ્તાલીસ અને અહીંયા માઇનસ ત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, એની વચ્ચે આપણને પાંચ સમય સંખ્યાઓ મળી. આ સમય સંખ્યાઓ મળી ગઈ, પરંતુ આપણે આને શું કરીએ? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, એટલે કે એનાથી નાના સ્વરૂપમાં લખીશું. ઓકે, તો કેવી રીતે લખી શકાય? તો જુઓ, અહીંયા તો આપણને આપેલ જ છે. ત્યારબાદ અહીંયા પાંત્રીસ ભાગ્યા પિસ્તાલીસ છે, એને આપણે શું કરીએ? પાંત્રીસને આપણે પંદર ગુણ્યા સાત ગુણ્યા પાંચ કેટલા થશે? પાંચ સત્તા પાંત્રીસ થશે. અને અહીંયા પણ કેટલા થશે? નવ ગુણ્યા પાંચ કેટલા થશે? પિસ્તાલીસ. એટલે આ પાંચ ઉડી જશે અને ઉપરના પાંચ ઉડી જાય, એટલે કેટલા વધે? સાત ભાગ્યા નવ, માઇનસ સાત ભાગ્યા નવ. આ નાના સ્વરૂપમાં આપણે લખ્યું. એના પછી કેટલા છે? તો કે ચોત્રીસ, ચોત્રીસ ભાગ્યા કેટલા છે? પિસ્તાલીસ. તો એને તો આપણે ભાગી શકીશું નહીં, કેમ કે ભાગ ચાલશે નહીં એટલા માટે. ત્યારબાદ તેત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, આને આપણે ભાગી શકીએ. કેટલા? અગિયાર ગુણ્યા ત્રણ કેટલા થશે? તેત્રીસ. અને અહીંયા પંદર ગુણ્યા ત્રણ કેટલા થશે? પિસ્તાલીસ. એટલે આ ત્રણ ઉડી જશે અને આ પણ ત્રણ ઉડી જશે, એટલે આપણને કેટલા મળશે? માઇનસ અગિયાર ભાગ્યા પંદર. ઓકે, એના પછી અહીંયા બત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, એ પણ આપણે એમને એમ લખી દઈશું. એના પછી માઇનસ એકત્રીસ ભાગ્યા પિસ્તાલીસ. ઓકે, આ આપણે કેટલી પાંચ સમય સંખ્યાઓ થઈ ગઈ, એક બે ત્રણ ચાર અને પાંચ. અહીંયા જુઓ છત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, આપણને જવાબમાં શું મળશે? માઇનસ ચાર ભાગ્યા પાંચ.
અને અહીંયા આપણને ત્રીસ ભાગ્યા પિસ્તાલીસ કેટલા મળશે? માઇનસ બે ભાગ્યા ત્રણ. ઓકે, તો તમને તમે જોઈ શકો છો આનું મૂલ્ય, આનું મૂલ્ય અથવા તો માઇનસ બે ભાગ્યા ત્રણનું મૂલ્ય કેવું થશે? સરખું. ઓકે, પરંતુ આપણે સંમેય સંખ્યાઓ મેળવવા માટે એને ત્રણ વડે ગુણી અને સંખ્યા મોટી બનાવી, જેનાથી આપણને વચ્ચે સંમેય સંખ્યાઓ મળી રહે. ઓકે, હવે લાસ્ટ ચોથા નંબરનું માઇનસ એક ભાગ્યા બે અને બે ભાગ્યા ત્રણ, આની વચ્ચેની પાંચ સંમેય સંખ્યાઓ લખીશું. અહીંયા પણ આપણે શું શું કરીશું? તો કે સૌ પ્રથમ આપણે છેદ સરખા કરીશું, એના માટે લસા લઈએ. કેવી રીતે? માઇનસ એક ભાગ્યા બે, અને સામેની સંખ્યા કેટલી છે? ત્રણ વડે ગુણીએ અને ત્રણ વડે ભાગીશું, એટલે આપણને સંખ્યા કેટલી મળશે? માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ દુ કેટલા થશે? છ. આ એક સંમેય સંખ્યા મળી. ત્યારબાદ અહીંયા કેટલા છે? માઇનસ બે સોરી પ્લસ બે ભાગ્યા ત્રણ, એને શું કરીશું? તો કે સામે કેટલા છે? બે વડે ગુણીશું અને બે વડે ભાગીશું, એટલે આપણને કેટલા મળશે? બે દુ કેટલા થશે? ચાર ભાગ્યા ત્રણ દુ છ થશે. ઓકે, અહીંયા માઇનસ બે છે. ઓકે, એટલે અહીંયા પણ કેટલા મળશે? માઇનસ ચાર ભાગ્યા છ. આની વચ્ચે આપણે સંમેય સંખ્યાઓ પાંચ લખવાની છે. અહીંયા જો આપણને ત્રણ અને અહીંયા ચાર વચ્ચે કોઈ સંમેય સંખ્યાઓ મળતી નથી, એટલા માટે આપણે શું કરીશું? આ સંખ્યાને થોડી મોટી બનાવી, જેનાથી આપણને સંમેય સંખ્યાઓ મળી રહે. તો ત્રણને આપણે કેટલા વડે ગુણીશું તો આપણને પાંચ સંમેય સંખ્યાઓ મળશે. તો ત્રણ ગુણ્યા આપણે પાંચ કરીએ ડાયરેક્ટ, અને અહીંયા પણ પાંચ, પાંચ તરી કેટલા થશે? પંદર, માઇનસ પંદર ભાગ્યા છ પંચા ત્રીસ. અને અહીંયા પણ સેમ ટુ સેમ કેટલા છે? માઇનસ ચાર ગુણ્યા પાંચ ભાગ્યા છ ગુણ્યા પાંચ, પાંચ ચોક કેટલા થશે? વીસ ભાગ્યા છ પંચા ત્રીસ. હવે અહીંયા આપણે જો પંદર અને વીસ વચ્ચે આપણને પાંચ સંમેય સંખ્યાઓ મળી જશે. ઓકે, જો ચાર વડે ગુણ્યા હોત તો આપણે કેટલા મળોત? ચાર તરી કેટલા થોત? બારે, અને અહીંયા પણ બાર થોત, તો પણ આપણને મળોત નહીં. ઓકે, તો અહીંયા આપણને પાંચ સંમેય સંખ્યાઓ મળી રહેશે. તો આપણે લખીએ સૌપ્રથમ કેટલા છે? માઇનસ વીસ ભાગ્યા ત્રીસ, માઇનસ વીસ ભાગ્યા ત્રીસ, આ તો સૌપ્રથમ થઈ. ત્યારબાદ હવે આપણે શું કરીશું? ઉતરતા ક્રમમાં ચાલીશું, એટલે વીસ પછી ઉતરતા ક્રમમાં કેટલા આવશે? તો કે માઇનસ ઓગણીસ ભાગ્યા ત્રીસ, એના પછી માઇનસ અઢાર ભાગ્યા ત્રીસ, એના પછી માઇનસ સત્તર ભાગ્યા ત્રીસ, એના પછી માઇનસ સોળ ભાગ્યા ત્રીસ, અને અહીંયા માઇનસ પંદર ભાગ્યા ત્રીસ. તો આપણને કેટલી સંમેય સંખ્યાઓ મળી? ચાર સંમેય સંખ્યાઓ મળી. ઓકે, તો આને આપણે શું કરીશું હવે? અતિ સંક્ષિપ્ત રૂપમાં એટલે કે નાના સ્વરૂપે લખીશું. એવી જો થશે તો આપણે લખી દઈએ. જો સૌપ્રથમ કઈ છે અહીંયા માઇનસ વીસ ભાગ્યા, એ તો એમને એમ લખી દઈશું, માઇનસ વીસ ભાગ્યા ત્રીસ. એના પછી માઇનસ ઓગણીસ પણ અવિભાજ્ય સંખ્યા છે, એને પણ આપણે લખી દઈએ. એના પછી આપણે અહીંયા જો અઢારને આપણે કેવી રીતે લખી શકીએ? છ ગુણ્યા ત્રણ કેટલા થશે? અઢાર. અને અહીંયા કેટલા થશે? પંદર, દસ ગુણ્યા ત્રણ કેટલા થશે? ત્રીસ. તો આ ત્રણ ઉડી જશે, આ ત્રણ ઉડી જશે, હજુ ઉડશે તો કે આ પાંચ ગુણ્યા બે કેટલા થશે? દસ. અને અહીંયા ત્રણ ગુણ્યા બે, આ બે અને આ બે ઉડી જશે. શું વધે ઉપર? ત્રણ, અને ભાગાકારમાં કેટલા વધે? તો કે પાંચ. ઓકે, ડાયરેક્ટ જો તમને ખબર ન પડે તો જુઓ કેટલા આપણે કરીએ, ત્રણ દુ છ, છ ગુણ્યા ત્રણ કેટલા થશે? અઢાર થશે. અને અહીંયા છ ગુણ્યા પાંચ કરીશું, છ પંચા ત્રીસ, એટલે આ છ અને આ છ ઉડી જશે, એટલે આપણે ડાયરેક્ટ ત્રણ ભાગ્યા પાંચ મળી જશે. ઓકે, આ નહીં કરો તો પણ ચાલશે. ત્યારબાદ આપણે સત્તર તો અવિભાજ્ય સંખ્યા છે, એટલે એને આપણે ભાગી શકીએ નહીં, એટલે એમને એમ લખી દઈશું. ત્યારબાદ સોળ છે, તો સોળને પણ આપણે કેવી રીતે ભાગી શકીએ? તો કે પંદર ગુણ્યા બે ત્રીસ થશે અને આઠ ગુણ્યા બે સોળ થશે, એટલે આ ઉડી ગયા બે બે, કેટલા વધ્યા ઉપર? આઠ. માઇનસ આઠ ભાગ્યા પંદર અને માઇનસ પંદર ભાગ્યા ત્રીસ. ઓકે, આ આપણી સંમેય સંખ્યા. ઓકે.